કેમ છે નિશાંતભાઈ? ઘણું ઘણું આજ વળી ખરાબ ભાઈ.
જો કેવા બન્યા. તો ભાઈ પપ્પા આવી ગયા. હું કે
અરે પણ એ કઈ હાલે આપી જ પડે ને.
હાલો, દીસુ સામેથી મીઠાઈ લઈ આવી દીસુ.
વિજયભાઈ, કેવું લાગ્યું ગાડી જોઈને?
સરસ.
દીસો ટેસ્ટ ડ્રાઈવ કસ્ટમર મામા કે તમે હકો મામા, કેવી મજા આવે? હા, જી ફ્રેશમાં એકલી એકલી આઈસ્ક્રીમ.
Mayur Bansi Family Vlog, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 8 અને આજે છે નોરતું, ત્રીજું નોરતું છે ને આજ, ત્રીજું નોરતું. અને મયુર શ્રીખંડ લઈને આવ્યા એટલે મહેમાન આવ્યા છે અને બહુ દૂરથી મહેમાન આવે છે.
મહેમાન આવ્યો, બે સાઈડ થી મહેમાન આવ્યા, વચ્ચે સેન્ટરમાં એ રાખ્યું.
એટલે કોણ આવ્યું છે એના માટે વિડીયો આગળ જોવો અને અમે બનાવીએ છીએ.
એક તો બહુ દૂરથી મહેમાન આવે સ્પેશિયલ ગાડી જોવા.
તો શું કહેવાય કે બધા આવે છે અને પપ્પાની લોકો તો આવી ગયા અને હું મેં મમ્મી બનાવી રસોઈ. કીધું બહાર જાય પણ પપ્પાને બહાર ન મજા આવે, તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ ને પછી આજ તો બધાય બેસશું અને નિશાન પણ કદાચ આવે છે, તો બન્યા રહો વિડીયોમાં. તો ભાઈ પપ્પા આવી ગયા અને ગાડી પપ્પાના શું કે
અરે પણ એ કઈ હાલે આપી જ પડે ને. હા, નહીં નહીં, હું છું ને પણ હાલે. અરે
બધી બાજુ પાછી ગાડી
પાછળ ગાડી
જાય પછી આપણે બધા જમીન એમ નહીં.
જોઉં તો ખરા કે અંદર બેહીને
આ આગળનું તો જો, આ આગળની એટલી જગ્યા અહીંયા કઈ નીકળે એમ નથી.
5 ફૂટ.
બાપા નતા કેતા બહુ ઊંચી ગાડી આવે બાપા.
બાપા હું બહુ મસ્ત શબ્દ કે કીધો તો.
હા
અહીંથી અહીંથી. હા
ખબર નબળા હબળા ન તળી.
હા, મામા થાકડો નહીં લાગે, આપણે કચ્છ જવું છે ને તો હવે.
હા, સ્પેસ સારી આવે.
સારી લંબાઈ રહી ને. હા, પુશ બટન આગળ લઈ લો.
મયુરના પગ લાંબા,
રેડી રેડી.
અવાજ એટલો નથી કરતી
થઈ આગળ પાછળ.
લાંબી.
આમાં થાકડો ન લાગે લાંબા રૂટમાં ગયા હોય ને તો. કદાચ ખિસ્સામાં થાકડો લાગે, આમ કઈ ન થાય.
પપ્પા જોઈ
બધા અલગ અલગ છે.
હા.
એ પંખો વધવા કોઈ વધવા
નહીં, આ સીટ છે ને હાવ આરામદાયક આવે સાચું.
સ્પેસ ઘણી આવે.
આમાં આમાં સેવન હે ને, આ હે ને, આ છે ને, આ સ્પેસ બહુ છે.
આમાં સેવન કઈ રીતે થાય?
આ હે ને ઇનોવા અર્ટિગામાં જેટલી આવે ને એટલી સ્પેસ છે. એટલે આમ
હેન્ડલ હોય તો ન વાંધો.
વાહ, હાલ તો
હાલો. હા.
મામા, આપણે પછી ઊંચી જ લેવી જોઈએ.
એમ
હા,
અમારે ક્યાં હાંકવી એટલે.
નહીં, નિશાંત ના
પપ્પા પપ્પા તો હમણાં ફોર્ચ્યુનર લઈ લે, નિશાંત કે તો મોટો થાય એટલે.
હવે અમારે વાપરવા છે, અમારે ઘર.
બસ અહીંયા પાછું પકડીને પાછું પગ અહીં રાખી દો એટલે વાંધો ન આવે.
શું કે મમ્મી, કેવી છે?
બંસી આજે ઘણું બધું કરી નાખ્યું, મામી બે ટેકો.
મમ્મી રોટલા કરી દીધા ને એ મજા આવે.
વાહ, ખબર પડી જાય કે મામીના રોટલા છે બંસી. આજે હકીકતમાં
અણસાર આવી જાય ને.
કુણા તારા તા કડક.
મયુરી તો ઠંડો ખાધો હતો ને આજે એટલે.
એવું છે, સરસ. શું શું મેનુમાં છે?
શાક, રોટલા, સંભારો.
હા, એને ઓલી દિશો હમણાં મને સંભળાય છે કે ઘેર ખવડાવ્યું એ જોઈજે તું મને.
કાલ લઈ જશું.
તો હું ચાલો ભાઈ, મરચા કાસરી, વાહ, શાક થાય કે?
હમ.
જય શ્રી
મારા બોલો.
કેમ છે નિશાંતભાઈ?
મને ઉતારવાનું કામ દીધું ને ઉતારી.
હું કે શું કે?
જય શ્રી કૃષ્ણ. સારો થઈ ગયો.
મોટો થઈ ગયો લાગે.
કોઈ મજા
લાંબો થઈ ગયો, લાંબો.
વિજય.
બીજું છે એવડું લાંબુ કોણ હોય તો ઈ તો.
હું હાલે, મજામાં? થાકડો લાગ્યો કે થાકી ગયા?
દીસુ સામેથી મીઠાઈ લઈ આવી દીસુ. એટલો ઈ એવડો ડબરો નિશાન હાટુ. હું તો કહું, મેં કીધા હવારમાં કા બનાવ હીરવા લે લે. આપણે ગાડી લીધી ને, આ લોકો આપણને મીઠાઈ આપે હે. હાલો હાલો.
એટલે એટલો ખર્ચો તમે કર્યો ને તો મીઠાઈ અમે ખવડાવી દીધું, એવું વિચાર્યું વિચાર્યું.
કઈ હવે વૈધું જ નથી. સાચી વાત છે.
એ વાત સાચી છે.
કેવો છે?
વિજય, thank you ભાઈ. ના, કાલે મોટો વાર લાગી તો મુંજાવમાં કાલે. વેરાયટી બહુ મસ્ત છે. દેશી ભાણું. દીસુ કઈ કરતી નહીં, કામ ન કરતી. દીસુ કઈ કામ ન કરતી. હા, મહેમાન છે તું. હા, ખોટી ક્યાંક બનશે કે કીનો તારો તને એવા ભાવે.
મારે તો ભજીયામાં જીવ છે.
સરસ. તો ભાઈ આજે તો ભજીયા અને ઘણું ઘણું છે.
તમારે બધાયનો ભાવ એવું નથી મને. જો કેવા બન્યા.
આજ વળી ખરા ભાઈ.
મને
નહીં, હકીકતમાં હું ખોટું નથી કહેતો બંસી, આજ હારા છે બંસી, આજ હારા છે કુદરતી.
બાકીના કેવા હોય ટણિયા કેવા છે ઓલી કાસરી મોવાઈના.
હા, એ મને ખબર છે. એની રાતી 1 વાગે જઈ આડી વાત કરી નાખી. રાતે 1 વાગે એને ભજીયા ખાધા તો સવાર સુધી હઈલો જ. ચાલો ભાઈ, યસ.
ભાઈ બેસી ગયા બધા જમવા અને બધા બેસી ગયા. અને નિશાંત આજ હમણાં તો એમાં તો નીકળું નહીં આવે, પણ આવી ગયા. હીરવાના દ્યો, હીરવા ભૂખી થાય.
આ મસ્ત મજાનું શાક મામાના હાથનું.
મામાના હાથનું નથી.
તો છે તો એવું જ કે મામી બનાવ્યું.
નહીં બનાવી.
ઓય
મયુરભાઈ ગમે ત્યાં મૂકી દે. પપ્પા એ સુધારી ને એટલે એમાં પપ્પાનો સ્વાદ આવી ગયો છે.
લાગ્યું મને એવું.
વિજય ખાજે હો ભાઈ.
એ શ્રીખંડ
શ્રીખંડ અહીંયા ભૂલાઈ ગયું.
આ રહ્યું, અહીં રાખ્યું. તો વિજયભાઈ, કેવું લાગ્યું ગાડી જોઈને?
સરસ.
દીશો, ટેસ્ટ ડ્રાઈવ તો આપણે કઈ લેવી?
ટેસ્ટ ડ્રાઈવ આપણી હોય પછી ટેસ્ટ ડ્રાઈવ. તો અમે બધા જઈએ હવે.
મોબાઈલ
અમે બધા જઈએ. કૃષ્ણ મામા કે તમે હકો. મામા, કેવી મજા આવે? હા, તો રેડી.
કઈ ઘટે નહીં.
નિશાંત, મજા આવે કે બેહવાની? રેડી ના હીરુબેન? તો ભાઈ દિશુ અને વિજય બી આગળ છે, તો ચાલો અમે જઈએ. કેવું હે ને, આ જી ફ્રેશ માં એકલી એકલી આઈસ્ક્રીમ એ હું લેવા આવી?
હું કોણ લેવા આવી છે? અમે નવરાત્રી માં જાય ને તે દિવસે કોણ ખાય?
હા, એવું છે. હા
કોણ છે?
હા, બતાવી દો, કઈ વાંધો નહીં.
કોણ છે?
ઓય, એવું છે, કઈ વાંધો નહીં. ના ના,
જય શ્રી કૃષ્ણ.
દિયા જોઈને હેપ થાય કે આ લોકો.
આ બધા ક્યાં છે?
હાલ હાલ, ઠંડુ ભાઈ, હાલ. કા તો ભાઈ વાગ્યા છે 3 અને અત્યાર સુધી બેઠા હતા. તો ચાલો હવે બધા સૂઈ ગયા અને હું પણ સૂઈ જાઉં. અને ત્યાં સુધી અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો ને કાલે નવા વ્લોગ સાથે મળીએ અને કાલે ક્યાંક બહાર જવાના છે અમે બધા, તો કાલે મળીએ.